તમે કોણ છો બાપ?
અરે, અમે જોગીદાસના માણસો છીએ.
અરે જોગીદાસ.
તારી ખમીરતા નહીં બતાવું ત્યાં સુધી આ નાવલીનું પાણી ગ્લાસ છે.
ભીનનો મોરલો આ પાપિયાઓ ખાય લાહે.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી નવા એક વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. ને અત્યારે તો રાતે આપણે બ્લોગ શરૂ કર્યો છે અને નવરાત્રિ જોવા જવાની તૈયારી છે ફૂલ, કેમ કે ધીમે ધીમે શરૂ થાય છે અત્યારે. તો આજનું નાટક છે જોગીદાસ ખુમાણ. તો વિડીયો પૂરેપૂરો જોજો, મજા આવશે. જોગીદાસ ખુમાણનું પાત્ર છે આજનું. તો વિડીયો કેવો લાગે જરા કમેન્ટમાં કહી દેજો ને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. તો હાલો જઈએ આપણે નવરાત્રિ જોવા. મિત્રો, આપણે આવી ગયા છીએ નવરાત્રિ મંડળમાં અને આપણને મળી જશે રાજા. કયા રાજા?
વજેસંગ ઠાકોર.
વજેસંગ ઠાકોર. અને આવડા આયરાણી છે. હે ના, અમારે આશી છે, તૈયારી કરે તો બુક લઈને.
પાકું જ નથી થતું એવું મોટું પાત્ર છે, બોલો.
પેલા
ભાવનગરના રાણી હો.
ભાવનગરના રાણી.
નાનબા.
નાનબા એમને. તો બધા તૈયાર થઈ જશે મસ્તીના. અત્યારે હવે થોડીક વારમાં જ શરૂ થવાનું છે નવરાત્રી આપણે.
ખુમાણ ગેલો.
હે?
ગેલો ખુમાણ.
ગેલો ખુમાણ.
છોકરા ફરાર થઈ ગયા, રમવા વહી ગયા.
તો આજે છે જોગીદાસ ખુમાણનું નાટક. અત્યારે નાટક જોવા આવ્યા ને આપણા સબસ્ક્રાઈબર આપણને ભેગા થઈ ગયા છે. શું નામ છે? માકડી. માકડી નામ છે. તો આપણા સબસ્ક્રાઈબર જો આવડા. અને એક આનપા બેઠો છે જોવા અહીંયા. તારું નામ હું?
રુદ્ર.
હે?
રુદ્ર.
રુદ્ર. તો આ શેરીના સબસ્ક્રાઈબર છે આપણા, નાના નાના ટેણિયા બધા આવી જશે.
ચારે ભાઈઓ આવી જશે. કુંડલા બાબત જે કઈ કહેવું હોય આપ રૂબરૂ કઈ સંભળાવો.
પીઠા ખુમાણ, પીઠા ખુમાણ, કુંડલા ઉપર તમારો પણ જેમ તમે સારા ભાઈઓ મારા કહ્યા પ્રમાણે વરસ્યો તો તમને એક
ખુમાણ અમને ભાગ આપે છે તેમ તમે આપો છો, માટે તમારી શર્ત અમને કબૂલ છે.
પીઠા ખુમાણ, તમારા સારે ભાઈઓનો મત એક થાય છે ને?
મહારાજ, અમારા ચારે ભાઈઓના હથિયાર ભાવનગર દરબાર શરણે ધરીએ છીએ. આદા કુમારના કોઈ પણ
જાણ થાય કે તમારા ચારે ભાઈઓ મારે આંગણે છે, તેમનો કુંડલા ઉપરનો હક ઉઠાવી લેશે. પીઠો ખુમાણ, વીરો ખુમાણ, સુરો ખુમાણ અને લુણો ખુમાણ કબૂલ થાય છે. જો તેમ તમે કબૂલ નહીં થાવ તો ફરી પાછું શેત્રુજી તોપખાનું ફેરવી ખુમાણોને ફેંકી દઈશું. લિખિતંગ ભાવનગર નરેશ.
મારા સદા સામણ ખુમાણ ભાઈઓ અને બેટાઓના લીલા માથા વધાવીને કુંડલાની સોરાશી ઘરે કરી, અરે રાવણ જેવા ખસિયાઓના જડાવડ કાઢી મિટિયાળા સરખા કિલ્લા હાથ કર્યા. આ શું ઠાકોર પોતાની બંદૂકડી દેખાડી સોરાશી આંચકી લેશે? ના ના બાપ, તો તો સામન ખુમાણના નવે પોતરા બાપ, આલા ખુમાણના મેં નવે બેટા બાર ઓછા કરીશું.
આપા, તમારા આઠે ભાઈઓને આશા મેલી જો.
કા?
એ તો હવે વજસંગના પાળેલા પશુની જેમ કુસળીઓ પટપટાવે છે આપા.
એટલે શું?
હવે તે પોતાના 6 ગામ દબાવીને બેસી ગયા છે, ફક્ત તમે એક જ બાકી છો.
વાહ ઠાકોર, કરામત સારી કરી. હા, પછી કોણે કોણે કસૂલ કબૂલ કર્યા?
સામત કુમારના 35 કોરડા વેચી નાખ્યા છે. ભાવનગર પહોંચાય તેમ નથી. સામો સુરજ અને ધૂળની ડમરીઓ ઉડી રહી છે. મહારાજે કીધેલું છે.
છેલ્લા જુહાર કરું છું આપા. અરે જ્યાં સુધી કુંડલાની સોરાશી ઘેર નહીં કરું ત્યાં સુધી નાવલીનું પાણી અઘરાશ છે. અરે ભાવનગરને ભૂખની ઊંઘ હરામ ન કરું ત્યાં સુધી કલોઠી વાળીને બેસીશ નહીં. અરે ખુમાણોની ખમીરતા નહીં બતાવું ત્યાં સુધી આ નાવલીનું પાણી અઘરાશ છે.
અરે રંગ છે મારા પોતા દીકરા ગગા, રંગ છે.
કુંડલાના કાંઈ સમાચાર?
મહારાજ, આડા ખુમાણે ભાવનગર ઠાકોર સામે હથિયાર ઉઠાવ્યા છે અને જ્યાં સુધી કુંડલા ઘેર નહીં કરે ત્યાં સુધી જોગીદાસે નાવલીનું પાણી અગ્રહ કર્યું છે.
એટલે શું? મારી સામે બહાર વટો? ખુમાણોને હજી ખબર નથી કે ગોહિલ કોલ સામે તલવાર ઉઠાવવાનું પરિણામ શું આવે.
મહારાજ, ગોહિલવાડની ધરતીને ખુમાણો રાતી બનાવવા માંગે છે.
ઇસ્માઇલ, આજે તારા 50 સાથીદારોને લઈને કુંડલા પરગણાના 84 ગામ રવાના થવાનું છે અને આદા ખુમાણના કોઈ પણ ઠેકેદારોને પકડીને જેલને હવાલે કરો.
એવો મહારાજનો હુકમ.
પૂરતી ખર્ચે અને દારૂ ગોળો આપો અને ખુમાણોને કોઈ પણ આશરો દેશે તેને કડકમાં કડક સજા ભોગવવી પડશે.
ભલે મહારાજ, હું આજે જ તે ગોહિલવાડના દરેક ગામમાં સંદેશો પહોંચાડી આવું છું.
શું થયું આ? અરે બાપ મોતિયા, આ કાળો કામો કોને કર્યો? અરે રે, આ મારા મોહલ્લાને કોને માર્યો? મોતિયા, ઓ મોતિયા, એ મોતિયા,
મેલી દે એ સાય, એ મોલાને મેલી દે.
अरे कमबख्त, ये तूने क्या किया? ये पीर की सवारी कराने वाले पर गोली चलाई। काश तेरा भी शिकार इसी जंगल में किया होता।
હવે મેલી દે, હવા નકા બરસા ગટ મોલ્લો મેલી દે, નહીં તો માર ખાય.
अबे ओ जालिम, ये पीर का मोहल्ला है।
હવે પીરનો ઉલ્લો મોલ્લો નથી ઉલ્લુ, એ તો વગડાનો મોલ્લો છે. આજ અમારે રોજા ખોલવા છે, તે માટે શિકાર કર્યો, કાંઈ તારા દીકરાને માર્યો નથી.
अरे ओ जालिम, पीर का मोहल्ला खाने वाले का कभी किसी का कल्याण नहीं होता। अरे ओ नायक इंसान, आज तूने मोहल्ले का शिकार नहीं।
અરે તારો કલેવર હોય કે મોલ્લો, મારે હું આજ તો મોલ્લાની વીજ બની થશે અને અમારા રોજા છૂટશે.
પીરનો મોલ્લો આ પાપિયાઓ ખાય લાહે. હે ધનંતરશા પીર, હે હોલિયા પીર, હે પરવરદિગાર, આજ તારા દરબારમાં આવો અન્યાય. રમઝાનનો મહિનો, હાંજના ટાણે આ પાપિયાઓ તારા મોલ્લાને ખાય લાહે. આજ મારી આંતડી કકળાટ કરે છે દાદા. જેના પેટમાં ઈ મોલ્લો ગયો એના પેટમાં જો ખુમાણોના ભાલાના પર હોય તો તું પીર નહીં, હું ફકીર નહીં અને આસમાનમાં અલ્લાહ નહીં.
સરદાર, સાઈની કુદુઆ લાગશે તો રૂએ રૂએ વેદના થશે, માટે મોરલાને મૂકી દો અને નવો શિકાર.
ક્યાંય રખડતા હોય, આવવાની દુઆ લાગતી છે ખરી.
આદા, તમારે મોલાને વડારી નાખો, ઝટ શાક રાંધીને રોજા છોડીએ. પેટમાં લા લાગી છે, હજુ તો પંથ બહુ લાંબો કાપવાનો છે.
અરે યાફત, ચલો રોજા છોડો, કિસી કો રોજા છોડના નહીં હે.
ના સરદાર, આ પાક મોરલાને શિકાર કરીને રાંધેલ શાક ખાઈને મારે રોજા નથી છોડવા. તમારે સબ ખાઓ.
એવા ફકીરાની દુઆથી બી ગયો છો, સિંધીનો બચ્ચો છો કે ડરપોક?
હા ભાઈ, આ ધનંજા પીરના જંગલનો મોહલ્લો છે, એ જાતનું પીરાણું છે, આપણે સૌ પૂજવા જોગ છે. જો આ મોહલ્લાને આપણે ખાઈશું તો અલ્લાહ આપણને કદી માફ નહીં કરે.
અરે જાવા દો.
વિચાર કરે છે.
કાંઈ નહીં આપા, હાલી તો નીકળ્યા, પણ મને વિચાર આવે છે કે ધનંતરશા પીરના દર્શન કરીને આગળ વધીએ તો ઠીક રહેશે.
બરોબર છે જોગીદાસ, તો હાથે નીકળો ફિફારના માર્ગે ભાણ.
બહુ સારો આપા, પીરના દર્શન કરીએ અને માંડીએ જીત બોલાવા ઘોડા ઘોડા ફિફાતના માર્ગે.
હમણાં જ લીધી નાખી. જામગીરી સંતાવો અને જટ કરો.
તમારા સગા નહીં થાય.
અરે જોગીદાસ, તારા માટે તો કુંડલા પંથક દોડી નાખ્યું. આજ તને ખબર પડશે કે સિંધની જામગીરીમાં કેટલી તાકાત છે.
તાકાત તાકાત તો કેટલી છે તને હમણાં ખબર પડશે. અરે તને ખબર નહીં કે ખુમાણાનો ભાલામાં કેટલી
તો અને ખુમાણોને ઘેરી લ્યો.
અરે ખુમાણોને ઘેરવા કોઈ નાના ગગાના ખેલ નથી. અરે તૂટી પડો એ ચીંદડા ઉપર એક પણ બસવો નો.
અરે શું છે ભાણભા, એક પણ સીધીડો બસવો ન જોઈએ આજ.
અરે બસીને ક્યાં જવાનો આપા? કૂવામાં.
મેં મોરલો નથી ખાધો.
ઊભો રહે ગેલા, એને મારતો નહીં, કઈક ઉકટ લાગે છે. બોલ ભાઈ, તે મોરની વાત શું કરી?
આપા જોગીદાસ, તમે 50 ને ભાલા ભોગ્યા, એમાંથી એક પણ ભાલો મને વાગ્યો નથી. તે વાત જાણો છો?
નહીં.
મેં કાકા એ છે કે મેં મોરલો નથી ખાધો. ધનંજા પીરના પરગણાનો મોરલો મારીને ખાઈને આ લોકોએ રોજા છોડેલા અને મુંજાવર મોલાજીએ શાપ આપેલો કે જે પણ આ મોરલાને ખાશે તેને ખુમાણોના ભાલા વીંગશે.
શું હુકમ ફરમાવો.
જોગીદાસ, હું જાણું છું તું ભાવનગરની સામે બારવટે સડ્યો છે, તો એ ધનંજા પીર કા દુઆ તેરે સાથ હૈ, જા તેરી ફતેહ હોગી.
ના કુંવર દાદબા ગુજરી ગયા.
અરે
પૂંજીને પાછા ફર્યા અને કાંઈક કામન કર્યું ત્યાં કુંવરનું માથું ફાટવા મળ્યું અને જેવા શિહોર ભેળા થયા ત્યાં તેમની જીભ જલાઈ ગઈ અને દમ નીકળી ગયો.
કોપ થયો.
બાપા, ભાવનગરની શેરીએ સાચી ફાટ વલોપાત થાય છે અને વસ્તીના ઘરમાં 25 વર્ષનો મેઘ યુવાન મરી ગયો હોય તેવો કકળાટ.
પીડે એનું સ્નાન તો આપણે પણ એવું કહેવાય, માટે આપણે નાહવું જોઈએ.
બાપુ, એક વાત પૂછું?
ભલે બાપ.
જઈ આવવું જોઈએ.
ઠાકોર વજયસંગના ખરખરે. અરે
રામ રામ કરો સાહેબ, રામ રામ કરો, રામ રામ કરો.
છાના રહો બાપ જોગીદાસ, છાના રહો.
ભલો વર્ત્યો રાજા.
વર્તો કેમ નહીં? તમારો અવાજ ક્યાં અજાણ્યો છે? 50 માણસોના ટોળામાં તમારો હાકોટો ભરખાય તો તમારો વિલાપ કેમ ન વર્તાય?
મહારાજ, જોગીદાસ બહાર ઉઠ્યો છે, શેઠ કઈ દગો ન કરે.
ઉઘરાળાના કાંઈ સમાચાર?
હા, ઘૂઘરાળાથી અસવાર આવેલા હતા. સમાચાર છે કે આપણને ત્યાં એકલું તોરવતું નથી, એમને પણ છેલ્લું ધીંગાણું વજાસંગ સાથે કરી લેવાની મરજી છે.
ગેલાભા, આપાની અવસ્થા હવે પાકી ગઈ છે, તેનાથી ઘોડે સડી ડુંગરા ભટકી શકાય નહીં. માટે આજે જ ઘૂઘરાળા સંદેશો મોકલી દો કે બાપે ઉપાડેલું બહાર વટું દીકરા પૂરું કરશે.
તો વાત કોની છે જોગીદાસ? ગોડા ધોળા ગોહિલવાડની ધરતી પર ખુમાણોના અને ઉડાડી મૂકો વાત આ ભાવનગરની ભોપની.
તારી વાત બરોબર છે, પણ તો આજે મેલ મેલી દે, નકર ઘોડી વગાડી દેશે.
અરે નહીં મેલું જોગીદાસ કુમાર, ઘણા દિવસથી હું તમને ગોતતી હતી.
પણ તું છે કોણ? કોઈ પાપીઓ તારી વાહે પડ્યો છે?
હું એક
તારો ધણી સંતાપે છે? શું છે? શેઠે રહીને વાત કર. હું તારું દુઃખ તાળ્યા પહેલા અહીંથી એક ડગલુંય નહીં ભરું. તું તારી વાત કરી દે ઝટ.
જોગીદાસ કુમાર, આજ તો હું તમને નહીં છોડું. હું એક સુથારની દીકરી છું, કુંવારી છું.
કેમ કુંવારી છો બાપ? પરણાવવાના પૈસા કેમ તારા બાપ પાસે નથી? તો હું આપું. તું પણ મારી દીકરી છો ને.
અરે બોલશો માં જોગીદાસ કુમાર, મારી આશાઓ ભાંગશો માં. હું તમારા સુરણ ઉપર કોળ ગોળ થઈ ગઈ છું. આમ જુઓ, મારા માથાના વાળ પણ મેં કોરા રાખવાનું નિયમ લીધું છે. જોગીદાસ, તમારા નામની.
ભાવનગરની કચેરીમાં એ તો આનંદની વાત કહેવાય. 12 રૂપિયાનું માથું લાવનારને રાજ તરફથી સારું ઇનામ આપવામાં આવશે. દુશ્મનો સામે જીત કરનારને પહેરામણી કરાવો. જાઓ, થાળ લઈને આવો.
મહારાજ, કોનું માથું આવ્યું છે તે જાણો છો?
નહીં તો.
112 વર્ષના હાદા ખુમાણનું. વાહ રે વાહ હાદા ખુમાણ, તને તો જીવતાય આવડ્યું ને મરતાય આવડ્યું. તારા ભાગ્ય ઉજળા કે ભાવનગરની કચેરીમાં હાદા ખુમાણનું માથું ક્યાંથી?
બાબરિયા ધાર આપણી પાસે આવતા હતા. રસ્તામાં ભાવનગરની ફોજ આવે પહોંચી. ધીંગાણું થયું એમાં બાપુ કામ આવી ગયા.
દગાથી?
આ સામી સાથીના ધીંગાણામાં.
મોટા ભાઈ, આજ ભાવનગરના ભાવનગરની ફોજને ખબર પડશે. મોટા
મેલી દો, બીજું ઠીક પડે એ માગી લે.
પેલું કુંડલા ખપે ઠાકોર, તો જ નાવલીનું પાણી ખપે.
મેલી દો.
સને બદલે પાંચ આપો, પણ કુંડલા તો પેલું.
એ તો નહીં બની શકે.
તો રામ રામ ઠાકોર.
ઠાકોર, ખુમાણા કોટલા લીધે તો જીશે નહીં. તમે તમારી ફોજ તૈયાર રાખજો. આવ્યા હતા સમાધાન કરવા, પણ વેર વધુ છે. તમે રાફડે બેઠેલો સાપને સંચોડો છે તો ડંખ ખાવા પણ તૈયાર રહેજો.
અરે ગોહિલ કોળે ડંખને ભૂસી નાખવા તૈયાર છે, પણ આજે મંડાણ.
હા હા, ભાણ સામે તલવાર ખેંચે એને મરાય બાપલા, નિર્દોષની માથે આ શું કરી રહ્યો છું?
ખબરદાર જો બહાર.
ચા પાણીનો ઇન્ટરવ્યુ થઈ ગયું ને આપણે ચા પી લીધા.
શું છે?
હે?
હા, એ વાત સાચી છે હો.
આ તો પાછું પહેરવેશ બદલી નાખ્યો છે. શું તે હવે?
હવે પટેલ,
જો હમણાં પેલા શું હતો, પેલા મોમડિયન બન્યો હતો અને હવે પટેલ બની ગયો છે.
હવે પટેલ.
આવું તે એક પછી એક પાત્ર બદલ્યા કરે. અમારે કોમેડી ગેંગના માણસો છે ને, એટલે કોમેડી બધું આવડે એને.
એક વખત દેવભાઈને બનાવવાના છો, સ્ટેજ માથે તો ચડાવવાના.
આપણે બન્યા પેલા ઘણા વર્ષ પેલા બનતા, પણ હવે કહેજો કમેન્ટમાં બનવું કે ન બનવું, નાટક રમવું કે નહીં કહી દો.
કોમેન્ટ મારો જલ્દી,
હાલો કમેન્ટમાં.
કોમેન્ટમાં આવશે તો દેવભાઈને ચડાવવાના છે.
હાલો.
આપ્યું છે તો
અરે બાપ, કોણ છો તમે?
ઘરેણા હોય તે બહાર ફેંકી દો, નકર આ સામગ્રી ફૂંકી દઈશું.
તમે કોણ છો બાપ?
અરે અમે જોગીદાસના માણસો છીએ.
અરે જોગીદાસ જો વખાસ થાય.
હા હા, ભૂખ્યા પેટે હયા જય ભાવે.
આ સ્ત્રીઓને લૂંટીને ભૂખ્યો સાવજ પણ ત્રાડ મારશે.
વગદા કર્યા વગરના ઘરેણા આપી દો, નહીં તો મારે તમારા અંગ ઉપર હાથ નાખવો પડશે.
અરે કોણ છે એ શેતાન કે વેલડું વાંચરે છે?
કોણ? જોગીદાસ ખુમાણ. હાયા આવો આજ ભારે મોકો થયો છે.
તું કોણ છો નરાધમ?
અરે આપણા બેનો ભાગ આ પેટી ભરીને ઘરેણા.
પણ કોણ છે તું જાણે છો?
હા, તારા શત્રુ વજયસિંહના રાણી નાનબા. આ તો તારે વેર જ વારવું છે ને, પૂરી નાખ આ કુંવરડાને, એટલે તારા બાપનું વેર વળે.
અરે રખા, તું કાઠી, નહીતર તું જોગીદાસને આવી લાલચ ન આપે. અરે મારે વેર તો વજયસંગ મહારાજ સાથે છે. નાનબા નગર જ્યાં કહે ત્યાં મેલી જાઓ, મારી બીક રાખે નહીં.
અને ભાવનગર ભેળી કરો.
પેલા ગાડા ખેડુ વેલડાને વાળી લ્યો.
યાદ નથી, અમે અધવશ્યથી પાછા આવ્યા.
કા પાછા વળવાનું કારણ?
એ સારો થયો કે આજ જોગીદાસ મળ્યા, નહીંતર આજ ભાવનગરની આબરૂ ધૂળમાં રોળાત.
મારી આબરૂ લૂંટનાર છે કોણ? વિગતથી વાત કરો રાણી.
તો સાંભળો મહારાજ, દડવાના માર્ગે રઘા અસાવડાએ અમારું વેલડું આચર્યું.